જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Reharsh education classમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું એક નવા વીડિયો સાથે સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત રાશિઓની તુલના પ્રકરણ સાત અને એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ત્રણ, જેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો એક શહેર છે અને એ શહેરની વસ્તી પચીસ હજાર લોકોની છે, પણ પચીસ હજાર લોકોમાંથી એ વસ્તી ઘટીને ચોવીસ હજાર પાંચસોની થઈ ગઈ. તો હવે આપણે એ શોધવાનું છે કે એની ટકાવારી કેટલી છે, કેટલા લોકો ઘટ્યા છે. તો અહીંયા આપણે એવું શોધીએ. સૌથી પહેલાં વસ્તી ટકાવારી એવું આપણે શોધીએ. તો કુલ વસ્તી કેટલી હતી? તો કે પચીસ હજાર હતી અને એમાંથી ચોવીસ હજાર પાંચસો થઈ ગઈ છે. તો પચીસ હજાર લોકો છે, તો પચીસ હજાર લોકોએ ચોવીસ હજાર પાંચસો રહ્યા છે હવે, એટલે પાંચસો ઘટી ગઈ છે. તો જો સો લોકો રહેતા હોય, કેમ કે ટકાવારી તો સો એ શોધવાની, પચીસ હજાર લોકો રહેતા હતા એમાંથી પાંચસો ઘટી સો લોકો રહેતા હોય તો કેટલી ઘટે, જેને આપણે ત્રિરાશિ કહીએ છીએ. તો સામસામી સંખ્યા છે એને અંશમાં મૂકવાની છે અને એકલી સંખ્યા છે એને છેદમાં મૂકવાની છે. તો આપણે કરીએ સો ગુણ્યા પાંચસો છેદમાં પચીસ હજાર. તો આ બે મીંડા ઉડી ગયા, આ એક મીંડું ઉડી ગયું અને પચો પચો પચીસ. દસ ભાગ્યા તમે પાંચ કરો તો જવાબ કેટલો આવશે? બે. તો આપણે એવું કહી શકીએ કે પચીસ હજાર લોકો છે એમાંથી ઘટીને ચોવીસ હજાર પાંચસો લોકો થઈ ગયા, તો બે ટકા વસ્તી છે એ ઘટી છે એવું આપણે કહી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આવા કોઈ દાખલા જે હોય એમાં તમને ખ્યાલ ન આવતો હોય તો કમેન્ટ બોક્સમાં તમે મને જણાવજો. સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.